છોટાઉદેપુર લોકસભાના ઇન્ચાર્જ એવા મુકેશભાઈ બારિયા, આમ આદમી પાર્ટી છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા, આ વિસ્તારના આમ આદમી પાર્ટીના આગેવાન, આ વિધાનસભાના પ્રભારી એવા વિનુભાઈ રાઠવા, સાથે આમ આદમી પાર્ટીના મહામંત્રી રમણ રાઠવા, સાથે આ વિસ્તાર આમ આદમીના અમારા યુવા આગેવાન એવા રાજેશભાઈ રાઠવા, સાથે પરેશભાઈ રાઠવા, અમારા વડીલ, અમારા આદરણીય એવા ભંગિયાભાઈ રાઠવા, મધ્યપ્રદેશથી આજની સભામાં પોતાનો સમય લઈને આવેલા છે એવા સરપંચશ્રી અને મંચ પર ઉપસ્થિત સુગ્રામભાઈ, ગામના પૂર્વ સરપંચશ્રી અને તમામ રંજનભાઈ, તમામ આગેવાનો સહિત મારી સામે આજની સભામાં ભારતીય જનતા પાર્ટીના ઘણા નેતાઓનું દબાણ હતું, ધમકીઓ આપે, જવાનું નહીં, કામ નહીં કરીશું એવી ધમકીઓ સામે પણ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલા મારા વડીલો, યુવાનો, માતા બહેનો બધાને ચૈતર વસાવાના જોહાર કરું છું, સૌને મારા નમન કરું છું. સાથીઓ, ત્રણેક દિવસ પહેલા વડોદરા જિલ્લાના એક પેપરમાં અને સમાચારમાં એવું બધું હતું, વડોદરા જિલ્લાના પાંચ જેટલા ધારાસભ્ય એમની પોતાની સરકારના મુખ્યમંત્રીને એમણે પત્ર લખ્યો કે મુખ્યમંત્રી સાહેબ, આપણી સરકારમાં અમે આટલા વર્ષથી ચૂંટાઈએ છીએ, અમે ધારાસભ્ય છે, પણ કોઈ અધિકારી અમારું માનતું નથી, કોઈ અધિકારી અમારા કામ કરતા નથી. કલેક્ટર હોય, એસપી હોય, કમિશનર હોય, ડીડીઓ હોય, ટીડીઓ હોય, મામલતદાર હોય, અમારા કામ કરતા નથી. તમારી સરકારમાં આપણી સરકાર હોવા છતાં અમારા કામ થતા નથી. આ એમની વેદના હતી. ત્યારે સાથીઓ, ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં કેટલા અધિકારીઓનું રાજ ચાલે છે, કેટલાક રિંગ માસ્ટરો દિલ્હીમાં બેસીને સરકાર ચલાવે છે અને એમના અંદરો અંદર ગુટબાજીના કારણે આજે જનતાના કામો નથી થતા. પોતાની સરકાર હોવા છતાં જો ધારાસભ્ય આવી વેદના નાખતા હોય, આવી વેદના ઠાલવતા હોય, તો તમારા જેવા સામાન્ય લોકોની તો શું વાત છે. ત્યારે મેં તમને કહેવા માંગુ છું, એમના સરકારમાં એમના ધારાસભ્ય એમને વિનંતી કરતા હોય ત્યારે આપણે વિનંતી કરવાનું થતું નથી. આવનારા દિવસોમાં આપણે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને આપણે બદલી કાઢવાની છે. તૈયાર છો ને બધા?
કેટલા લોકો ઈચ્છે છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકારને આપણે ઘર બેસાડી દેવાની છે? ઊંચો હાથ કરો બધા. પરિવર્તન લાવીએ ને આપણે. એમણે તો હમણાં મંત્રી તંત્રીઓ બદલેલા છે. જ્યારે વિરોધ થયો બધા ગુજરાતમાં, કામ નહીં થયું, લોકોનો આક્રોશ હતો, એટલે એમણે બધા જ મંત્રીઓને ઘરે બેસાડીને નવું મંત્રીમંડળ બનાવ્યું છે. પણ આપણા વડવાઓ કહેતા હતા ને, ભેંસ ઓછું દૂધ આપે એટલે એનો ખીલો નહીં બદલવાનો, ભેંસ બદલી કાઢવાની. સાચી વાત છે કે ખોટી વાત છે? એટલે આ લોકો કામ નથી કરતા એમની સરકાર હોવા છતાં, એટલે હવે આપણે ભાજપને જ બદલી નાખવાની છે. તૈયાર છો બધા? ત્યારે આ પરિવર્તન સભામાં જે પણ લોકો પોતે સ્વયંભૂ આવ્યા છો, ત્યારે અમે તમારું સહર્ષ સ્વાગત કરીએ છીએ. આજે તમે આવ્યા છો, તમે અમારી સાથે છો, અમને પૂરેપૂરો વિશ્વાસ છે. પણ જે લોકો ઘરે હશે, જેમને ડર હશે, ડરાવતા હશે ભાજપના નેતાઓ કે ભાઈ જશો અમને નહીં આપીએ, પાણી આપીએ, બોર નહીં કરીએ, નલ સે જલ નહીં આપીએ, તમારો મીટર નહીં આવશે, અને એવા ઘણા લોકો આજે આવવા માંગતા હતા પણ નથી આવવા દીધા, ખોટી ખોટી ગ્રામ સભાઓ બોલાવી લીધી. ત્યારે એવા લોકોને પણ કહેજો કે ચૈતર વસાવા આવ્યા છે અને એમણે પરિવર્તન કરવાનું કીધું છે. ત્યારે આપણે આવતા આવતા તાલુકા અને જિલ્લા પંચાયતમાં તમારામાંથી સારા સારા તાલુકાના ઉમેદવાર નક્કી કરી લો, સારા સારા જિલ્લાના ઉમેદવાર નક્કી કરી લો, આવનાર વિધાનસભાનો ઉમેદવાર નક્કી કરી લો, અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવીને આપણા લોકોના સેવાના કામ કરવાના માટે તમારે બધાએ તૈયારી બતાવી દેવી પડશે. હમણાં સુધી શું હતું? દેશ આઝાદ થયો એટલે થોડા વર્ષ કોંગ્રેસે રાજ કર્યું, થોડા વર્ષ ભાજપે રાજ કર્યું. પેલા કેટલા કોંગ્રેસ વાળા કોંગ્રેસનું રાજ હતું ત્યારે કોંગ્રેસમાં હતા, ત્યાં રહીને માલામાલ થયા. આજે ભાજપનું રાજ છે તો પાછા નેતાઓ ડંકી કૂદીને ભાજપમાં જતા રહ્યા અને ભાજપમાં માલામાલ થઈ રહેલા છે. પાંચ વર્ષ કોંગ્રેસ, પાંચ વર્ષ ભાજપ, અને બધા અંદરો અંદર વેવાઈ વટુલા વાળા છે, સંબંધીઓ છે, મામા ભાણિયા છે, અને જનતાનું કઈ કામ કરતા નથી. ત્યારે એમના સંબંધ અને શરમ છોડીને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીને જીતાડવાનું કામ તમારે કરવું પડશે. અત્યાર સુધી તો આ ભાજપ અને કોંગ્રેસ વાળાએ આ વિસ્તારમાં એવું કીધું કે આમ આદમી પાર્ટી નવી છે, ચૈતર વસાવા નવા છે, આ વિસ્તારમાં રાધિકા રાઠવા નવા છે, વિનુભાઈ સરપંચ નવા છે, રાજેશભાઈ લગામી નવા છે, ભંગિયાભાઈ નવા છે, અર્જુનભાઈ નવા છે, વરસનભાઈ નવા છે, એ કઈ ચાલવાના નથી, આમ આદમી પાર્ટી ચાલવાના નથી. સાથીઓ, આ નેતા ચાલે એવા દેખાય છે કે નથી દેખાતા? દોડે એવા લાગે છે કે નહીં? દોડશે ને આ બધા? આજે અમારા નેતાઓ પણ દોડે છે અને આમ આદમી પાર્ટી પણ દોડે છે. આ ગુજરાતની જનતાનો ત્રીજો મોરચો આવનારા દિવસોમાં ગુજરાતની શાસનમાં બે હજાર સત્તાવીસમાં બેસવાનો છે.
ત્યારે આજે આમ આદમી પાર્ટી દોડે છે, એટલે નેતાઓને તો અંદર નકલી તેલ રેડાય છે. અરે યાર, આપણે તો ભાજપ કોંગ્રેસ મળી જુલીને શાસન કરતા હતા, પડદાની પાછળ ભાગ બટાઈ કરતા હતા. આ આમ આદમી પાર્ટી વાળા તો હવે હિસાબ માગે છે. દવાખાનામાં ડોક્ટરો નથી એનો હિસાબ માગે. આ વિસ્તારમાં નેટવર્ક નથી. ઘણા એવા ગામડા એવા છે કે ત્યાં ટાવર જ નથી પકડતા. સાચી વાત છે કે ખોટી વાત છે? કેટલા એવા ગામડાઓ છે કે ત્યાં આજે પણ રસ્તાઓ નથી, એમ્બ્યુલન્સને જવા માટેનો રસ્તો નથી. અને આપણી બહેનોને જ્યારે ડિલિવરીની પીડા ઉપડે છે, દુખાવો ઉપડે છે, ત્યારે ઝોલી લઈને આપણે નીકળવું પડે છે. સાચી વાત છે કે ખોટી વાત છે? આજે કેટલાય ગામડા એવા છે કે એ ગામોમાં આંગણવાડી નથી, બાળકો ઝાડ નીચે મોવડા નીચે ભણે છે, આંગણવાડીના ઘરે ભણે છે. કેટલાય ગામ એવા છે કે ત્યાં પ્રાથમિક શાળાના બાળકોને ભણવા માટેના ઓરડા નથી. સાચી વાત છે કે ખોટી વાત છે? આ લીલિયાવાટના આગેવાનો મને હમણાં રસ્તે મળ્યા, મને કીધું સાહેબ અમારા ગામમાં બાળકોને બેસવા માટે બહુ જૂની શાળા છે. મેં કીધું તમારા ગામમાં કોઈ ભાજપ વાળો ચૂંટાયેલો છે કે નહીં? એમણે કીધું લીલિયાવાડ અમારા ગામમાંથી તો તાલુકા પંચાયતનો ભાજપનો પ્રમુખ હતો. એવું કે ચીલિયાવાડ ચીલિયાવાડ રસ્તે મળ્યા મને મને કે ભાજપનો તાલુકા પંચાયતનો પ્રમુખ જ અમારા ગામના હતો. ભાજપનો તાલુકા પંચાયતનો પ્રમુખ હોવા છતાં એને આંગણવાડી ના બને, શાળામાં આપણા બાળકોને બેસવાના ઓરડા ના બને, તો એનાથી વધારે શરમની વાત બીજી શું હોઈ શકે? એમને હવે ઘરે બેસાડી દેવું પડે ને કે હજુ પાછા લાવવા માંગો છો? એટલે આપણા લોકો આ વખતે ધ્યાન આપજો. પાંચ વર્ષ સુધી તો બધા પ્રશ્નો લઈને આવે કે ભાઈ પીવાનું પાણી નથી, રસ્તા નથી, નેટવર્ક નથી, રોજગારી નથી, બાળકોને શિક્ષણ નથી, બધા પ્રશ્નો ચૂંટણી આવે એટલે પેલો નેતા આવે ખવડાવી દે, પીવડાવી દે, એટલે ભૂલી જવાનું, પાછા કમળના બટન દબાવીને ઘરે આવી જવાનું. આવું જ થતું હતું ને આપણે. હમણાં સુધી તમે હોય અમે હોય બધા ભાજપને આપતા હતા, હવે ભાજપને આપવાનું થતું નથી. ભાજપના નેતાઓ દસ વર્ષ પહેલા ફટફટિયા પર ફરતા હતા. સાચી વાત છે કે ખોટી વાત છે? આજે ભાજપના નેતાઓના બે બે ત્રણ ત્રણ બંગલાઓ થઈ ગયા, મોટી મોટી ગાડીઓ થઈ ગઈ. એમને કહેવા માંગુ છું, ભાઈ તમે ત્રણ નહીં ચાર બંગલા બનાવો, પણ અમારા બાળકોની આંગણવાડી તો બનાવો, અમારા બાળકો માટે શાળા તો બનાવો, અમારા ગામ માટે રોડ તો બનાવો. પણ ક્યાંય રોડ બનાવતા નથી, કૌભાંડો કરે છે. એટલે તમને મેં વિનંતી કરવા માટે આવ્યો છું, આ ભાજપ અને કોંગ્રેસના સંબંધ અને શરમ છોડી દો. હવે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતોમાં લડવા માટે તૈયાર થઈ જાઓ અને આવનારી જિલ્લા અને તાલુકા પંચાયત આપણા લોકોને જીતાવીને આપણા લોકોના વિકાસના કામ થાય એના માટે બધાને હું વિનંતી કરવા માટે આવ્યો છું. મારા વડીલોને કહેવા આવ્યો છું, મારી માતાઓને કહેવા આવ્યો છું, મારા યુવાનોને કહેવા આવ્યો છું, અંદરનો આત્માને થોડું પૂછો, શું કરો છો પૂછો.
આટલા પચાસ વર્ષ શાસન કર્યું, ત્રીસ વર્ષથી ભાજપ શાસનમાં છે, અને આજે પણ આપણે જાણે કે હો આપણે દેશના નાગરિક જ નથી, એના માટે આપણે સરકારમાં ભાઈ બાપા કરવાના, ભાઈ પાંચ કિલો ચોખા મને આપી દો, મારી કૂપન કઢાવી દો, મારા પૈસા બેંકમાં છે, લાઈન પર ઉભા રહીને ભાઈ મને મારા પૈસા આપી દો. ક્યાં સુધી આ કરતા રહીશું? ખોટા જાતિના પ્રમાણપત્ર સૌરાષ્ટ્રના કચ્છના લોકોને આવા મેળાવડા કરી કરીને આપે, અને આપણો ઓરિજિનલ આદિવાસી પોતાનો જાતિનો દાખલો લેવા જાય તો એને બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પંદર પંદર જાતના પુરાવા માંગવામાં આવે. સાચી વાત છે કે ખોટી વાત છે? સાચી વાત છે કે ખોટી વાત છે? આજે ઝૂંપડા માટે તમે લાભ લેવા જાઓ, કોઈ બીજો લાભ લેવા જાઓ, વૃદ્ધ પેન્શન લેવા જાઓ, વિધવા પેન્શન લેવા જાઓ, નુકસાનીના પૈસા લેવા જાઓ, ખેડૂતના પૈસા લેવા જાઓ, એટલે તમારા પર વીસ જાતના પુરાવા માગે. આ નથી, પેલું લાવો, પેલું બાકી છે, માનો દાખલો લાવો, મા કાર્ડ લાવો, પિતાજી કાર્ડ લાવો, બેનજી કાર્ડ લાવો, ભાઈનો કાર્ડ લાવો, દાદાનો કાર્ડ લાવો, આધાર કાર્ડ લાવો, રેશન કાર્ડ લાવો, ચૂંટણી કાર્ડ લાવો, પાન કાર્ડ લાવો, જાતિનો દાખલો લાવો, આવકનો દાખલો લાવો, બીપીએલ દાખલો લાવો, રેશન કાર્ડ લાવો, જોબ કાર્ડ લાવો. છેલ્લે તો એવું બી અમુક લોકો કે અમારી પાર્ટીનો કાર્ડ લાવો માગે છે ને, અમુક લોકો પાર્ટીનો કાર્ડ પણ માગે છે આ લોકો. ત્યારે આખી જિંદગી આપણી કાર્ડ પાછળ નીકળી જવાની છે આ સરકારમાં. એટલે હવે આવી શાસન વ્યવસ્થાની જરૂર નથી. એટલા માટે જ અમે તમારી વચ્ચે આવ્યા છે. મનરેગા યોજના હતી, આપણે બધા પોતાના ગામમાં લેવલિંગ કરતા, તળાવ ખોદતા, માટી મેટલનો રોડ કાઢતા અને આપણને સો દિવસની રોજગારી મળતી હતી. આપણા બચુભાઈ ખાબડ, એના છોકરા અને કોંગ્રેસના હીરાભાઈ જોટવા, બધા જ લોકોએ મનરેગા પર કરોડો રૂપિયાના ભાજપ અને કોંગ્રેસના લોકોએ ભેગા મળીને કૌભાંડો કર્યા. મંત્રીના દીકરાઓ પણ જેલમાં હતા. કોંગ્રેસના હીરા જોટવા જે ઉપાધ્યક્ષ હતા એ લોકો પણ આજે ભરૂચની જેલમાં છે. એની અસર શું થઈ? આજે આપણને ગામમાં રોજગારી નથી મળતી. આપણા લોકો બિસ્તરા પોટલા બગલે છોકરા લઈને આજે શહેરોમાં જવું પડે છે. ત્યારે મારા સાથીઓ, મારા તમામ અમે કરવા માટે છે કે હવે પરિવર્તનનો સમય પાકી ગયો છે, પરિવર્તન લાવવું પડશે. આમ આદમી પાર્ટીના નેતાઓ તમે જોઈ લો, તમામ નેતાઓ તમારા માટે લડવા તૈયાર છે. અમારા વિડીયો તમારા પર આવશે. કોઈની સાથે વ્યક્તિગત ઝઘડા નથી, નથી એસપી સાથે ઝઘડા કે નથી કલેક્ટર સાથે ઝઘડા. અમે હર હંમેશ લોકો માટે બોલીએ છીએ. હર હંમેશ તમે મોબાઈલ ખોલશો રોજનો અમે લોકો માટે લડીએ છીએ. અમારા નેતાઓ બધા લોકો માટે લડીએ છીએ, તમારા માટે લડે છે. ત્યારે અમને બધાને તમારા સાથ અને સહકારની જરૂર છે.
અમે તમારા માટે લડીએ છીએ, પણ અમે નાના માણસો છે, એકલા માણસો છે, અમારી પાસે બે નંબરના પૈસા નથી, બે નંબરના ધંધા નથી. અમે કોઈ રોડ ખાઈ ગયા હોય, પુલ ખાઈ ગયો હોય એવા પૈસા નથી, કોઈ બિલ્ડિંગ ખાઈ ગયા હોય એવા પૈસા અમારી પાસે નથી, પણ અમે જનતા માટે લડીએ છીએ. એટલે આ ભાજપના લોકો પોલીસને અમારા ઘરે મોકલે, જંગલ ખાતાને અમારા ઘરે મોકલે, અમારા ઘરે જીબી વાળાને મોકલે, રેડ પડાવે, અમને હેરાન કરે, ખોટા કેસ કરે. પછી અમારા પરિવારના જોખમે અમે આપણા જનતા માટે લડીએ છીએ. અમે એમનાથી ડરતા નથી, એમની જેલોથી ડરતા નથી. બસ તમારા વડીલોના આશીર્વાદ અમારી સાથે રાખજો, મારી માતાઓના આશીર્વાદ અમારી સાથે રાખજો, મારા યુવાનોનો સહકાર અમારી સાથે રાખજો. આપણા સમાજ માટે અમે તમને ખાતરી આપીએ છીએ, આપણા સમાજ માટે અમે છેલ્લા શ્વાસ સુધી લડવા માટે તૈયાર છે. આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલજી, એનું સપનું હતું કે આદિવાસી વિસ્તારોમાં મફત શિક્ષણ મળે, મફત આરોગ્યની તમામ સુવિધાઓ મળે, મફત વીજળી મળે, મફત પાણી મળે, આપણા વિસ્તારમાં અનુસૂચિ પાંચ લાગુ થાય, પેસા એક લાગુ થાય અને આપણા વિસ્તારના લોકોને આપણા ગામમાં રોજગારી મળે, આપણી તોતેર ડબલ એની જમીનો સચવાય, જે લોકોના જંગલ ખાતાના વન અધિકાર અધિનિયમ પેન્ડિંગ છે એવા લોકોને પણ સનતો મળે, એવા લોકોને પણ ખેતરમાં વીજળી મળે, એવા લોકોને પણ ખેતરમાં સોલાર મળે અને જંગલની જમીનમાં પણ લેવલિંગ થાય, પાળા બંધાય અને સિંચાઈની સુવિધા થાય. એ સપના અરવિંદ કેજરીવાલ જુએ છે, એ સપના ચૈતર વસાવા જુએ છે કે અમારો જંગલ ખાતામાં પણ અમારા લોકો લેવલિંગ કરીને, અમારા લોકો જંગલની જમીનમાં પણ કૂવો કરીને, બોર કરીને, અમારી જંગલની જમીનમાં પણ અમારા લોકો પિયત કરતા, એ સપના અમે જોઈએ. ત્યારે મારા વડીલો, મારા યુવાનોને કહેવા માંગીએ છીએ કે એકવાર અમને સહકાર આપો, તાલુકા જિલ્લા બનાવો, વિધાનસભા બનાવો. આવનારા દિવસોમાં તમારા હકની લડાઈ માટે, તમારી સુવિધાઓ માટે, તમારી સવલતો માટે આમ આદમી પાર્ટી તમારી વચ્ચે છે અને રાત દિવસ અમે એક કરી દઈશું. આ કુદરતની સાક્ષીએ, આ ભગવાનની સાક્ષીએ તમને કહેવા માંગીએ છીએ, બસ એકવાર આમ આદમી પાર્ટીને વિધાનસભામાં અને તાલુકા જિલ્લા આવો, તમારા જી જાન લગાવી દઈશું. તમે જોયું હશે, આ ભાજપના નેતાઓ તમને ડરાવે છે, ધમકાવે છે, એ જ પ્રકારે અમારા પર પણ પોલીસ મોકલીને કેસ કરે છે, અમને પણ જેલમાં લઈ જાય છે. અમારો પર પરિવાર છે, અમારા બી છોકરી છે, બૈરી છે, ઘર પરિવાર છે, છતાં અમે તમારા માટે લડીએ છીએ. અમને પણ ભાજપમાં લઈ જવા માટે ખૂબ ધમકાવવામાં આવે, ડરાવવામાં આવે, પણ અમે ભાજપમાં નથી જતા. અમે ભાજપમાં જઈએ તો આજે મંત્રી થઈ જઈએ, છતાં અમે નથી જતા. કેમ? કેમ કે અમે તમારા જેવા ગરીબ લોકોમાંથી આવીએ છીએ, એટલે ગરીબો માટે માટે રાજમાં આવ્યા છે.
આ લોકો ચૈતર આવે છે, લોકો ભેગા થાય છે, ચૈતરભાઈ કઈ રીતના આ લોકો આટલા બધા ભેગા થાય છે. ત્યારે મેં તમને કહેવા માંગુ છું, મેં પણ જેવા સામાન્ય ઘરમાંથી આવું છું. મારા પરિવારમાં કોઈ ધારાસભ્ય નહોતું, કોઈ સાંસદ નહોતો, કોઈ સરપંચ નહોતો. એક સામાન્ય પરિવારમાં મજૂરી કરીને ભણ્યા ગણ્યા, એક વિસ્તરણ અધિકારી તરીકે સરકારી નોકરી લાગી. પછી મેં જોયું કે આ ભાજપના નેતાઓ તો અભણ છે અને આપણા લોકોની ગ્રાન્ટ બધી કોંગ્રેસ અને ભાજપ વાળા બેસી બેસીને વહેંચણી કરીને ઘરે જતા રહી છે. ભાષણો મોટા મોટા કરે છે પણ લોકોના કામ કરતા નથી. એટલે મેં પાંચ સાડા ચાર વર્ષ નોકરી કરી અને મેં રાજીનામું આપી દીધું. એક સામાન્ય પરિવારમાંથી મેં દુઃખ જોયું છે, મેં દુઃખ વેઠ્યું છે, મેં ગરીબી જોઈ છે, મેં ગરીબી વેઠી છે. કોઈ બેનને ઝોલીમાં લઈને જતા હોય એ બેનની મેં વેદના જોઈ છે. એ જ્યારે વેદના મેં મહેસૂસ કરું છું ત્યારે આ ભારતીય જનતા પાર્ટી કહે છે કે મંત્રી બનાવીશું. અમારા લોકોની વેદના સામે, અમારી લોકોની તકલીફો સામે તમારા મંત્રી પદ કે તમારા પૈસા, તમારા બંગલા, તમારી પ્રોપર્ટી એ અમને જોઈતી નથી. અમારા લોકોના આશીર્વાદ મળતા રહેશે ત્યાં સુધી અમે લડતા રહીશું. આજે અમારા જેવા સામાન્ય દીકરા માટે અમારા સંતો, મહંતો, અમારી માતાઓ, અમારા વડીલો અમારું ફુલાર લઈને સ્વાગત કરે, અમારા ઢોલીઓ ઢોલકા લઈને અમારી રાહ જુએ. અમે આજે એક કલાક મોડા આવ્યા છતાં એ જ ઉત્સાહ, એ જ ઉમંગ, એ જ પ્રેમ અને એ જ ભાવ સાથે અમારું સ્વાગત અને સન્માન. મારા અને મારા માટે આ તમારો આશીર્વાદ, આ તમારો સહકાર એ કરોડો અબજો રૂપિયા કરતા પણ મારા માટે બહુ મોટી વાત છે. ત્યારે અમે ગરીબ લોકો છે, અમારી પાસે બે કરોડના મંડપ માટે પૈસા નથી. ભાજપના લોકો સાત સાત કરોડની બસો મૂકે, બે બે કરોડના સમોસા ખવડાવે, બે બે કરોડના ચાના બિલો મૂકે, બે બે કરોડના ડોમ બનાવે, બે બે કરોડના સ્ટેજ બનાવે, પાંચ પાંચ કરોડના સ્ટેજ બનાવે. એટલા પૈસા અમારી પાસે નથી. ચૂંટણીઓમાં તમને દારૂ પીવડાવવા માટે, તમને ચિકન મટન ખવડાવવા માટે, તમને સાડીઓ આપવા માટે, તમને ઘરે દરવાજા ઠોકી ઠોકીને હજાર હજાર રૂપિયા આપવા માટે અમારી પાસે પૈસા નથી. પણ આ મંચ પર બેઠેલા લોકો એવા છે, એકવાર તમે ચૂંટીને લાવશો તમારા માટે રાતે બાર વાગે પણ પોલીસ સ્ટેશને આવીને ઊભા થઈ જશે. સાથીઓ, આપણે નાના લોકો છે, આપણે મતદાન કરીએ તો આપણે સરકાર પર શું અપેક્ષા હોય કે સરકાર આપણા માટે એક સારી આંગણવાડી બનાવી દે, આપણા બાળકો ભણે એના માટે સારી શાળા બનાવી દે, આપણા લોકો માટે સારું રસ્તા બનાવે, આપણા ગામમાં મોબાઈલમાં નેટવર્ક આવે, આપણને ગામમાં ગામમાં રોજગારી મળે, પીવાનું પાણી મળે, ખેતરમાં સિંચાઈ મળે, સિંચાઈના પાણી મળે. પણ આ સરકારે આટલા પાંચ કામ પણ આપણા માટે ત્રીસ વર્ષ કર્યા નથી. જો અમારે તાલુકા જિલ્લા પંચાયતો બનશે, જો અમારી બે હજાર સત્તાવીસમાં આમ આદમી પાર્ટીની સરકાર બનશે, તો આ પાંચે પાંચ મુદ્દાઓમાં આમ આદમી પાર્ટી પહેલું કામ કરશે, એની હું ખાતરી આપું છું તમને.
ત્યારે સાથીઓ, લડાઈ ઘણી લાંબી છે, વાતો પણ ઘણી લાંબી છે, પણ આજે હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું. અમે આ ગુજરાતમાં આ ભાજપની તાનાશાહી સામે, એમની દાદાગીરી સામે, એમની ધમકીઓ સામે, એમની પોલીસની ધમકીઓ સામે, એમના કલેક્ટરની ધમકીઓ સામે અમે આપણી જનતાનો અવાજ બનીએ. કીધું એમ પોસ્ટ શિષ્યવૃત્તિ બંધ કરી હતી, એના માટે અમે લડ્યા અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અમે ચાલુ કરાવી. નર્મદાના વિસ્થાપિતો હોય એના માટે લડ્યા, કડાણાના વિસ્થાપિતો હોય એના માટે લડ્યા, હાપેશ્વરના વિસ્થાપિતો હતા એના માટે લડ્યા, આ વિસ્તારના આદિવાસીઓના જાતિના પત્ર મળ્યા અને છે ત્યારે આજે સરકારને ગમતું નથી, અમને પણ છે, ધમ છે, જેલોમાં નાખવાની ધમકીઓ આપે છે. ત્યારે આજે તમને કહેવા માટે આવ્યા છે કે અમારા લોકોને બધાને તમારો સહકાર જોઈએ છે, સાથ જોઈએ. તમને તમે સહકાર આપતા રહે, તમારો ભાવ પ્રેમ અમને આપતા રહેજો. તમારા માટે આખી જિંદગી તમારા માટે લડવા તૈયાર છે, આપણા બાળકો માટે લડવા તૈયાર છે, આપણી ભાવિ પેઢી લડવા માટે તૈયાર છે. પણ આમ આદમી પાર્ટીને તમે આવનારી તાલુકા, જિલ્લા અને આવનારી વિધાનસભામાં જીતાડીને લાવશો એ જ વિનંતી કરવા માટે હું આવ્યો છું. હવે કોંગ્રેસની, ભાજપની શરમ અને સંબંધ છોડીને આમ આદમી પાર્ટીને જંગી બહુમતીથી વિજય બનાવજો, એ જ વિનંતી કરીને આજે અમે અહીંથી જવાના છે. ત્યારે વધારે વાત હું નથી કરતો, આજે ઘણું મોડું થયું છે, છતાં બધા જ આજુબાજુ ગામના વડીલો, યુવાનો, મુખીઓ, પટેલો, સરપંચો અને તમામ અહીં ઉપસ્થિત થયા છો. ત્યારે મોટી સંખ્યામાં મારી માતા તુલ્ય માતાઓ પણ છે, બહેનો પણ છે અને ભાઈઓ પણ છે. બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીને વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.
ખૂબ ખૂબ આભાર ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનો.